તો આજે લાભ પાંચમ નિમિત્તે સુરતમાં વેપારીઓએ નવી શરૂઆત કરી. ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ શુભ મુહૂર્તમાં દુકાનો ખોલી. વેપારીઓએ દુકાનો ખોલી પૂજા અર્ચના કરી નવી શરૂઆત કરી. આવનારું વર્ષ લાભકારી નીવડે તે પ્રાર્થના અને કામના કરી. તો ટેક્સટાઇલ માર્કેટને સંપૂર્ણ પૂર્ણવત થતા 15થી 20 દિવસ લાગશે. હાલ માર્કેટમાં લેબરની પણ અછત હોવાનું વેપારીઓએ જણાવ્યું. સુરતમાં 220થી વધુ ટેક્સટાઇલ માર્કેટમાં 70,000થી વધુ દુકાનો છે.
આજે લાભ પાંચમનો પર્વ છે અને લાભ પાંચમના પર્વથી નવા ધંધા વેપારની શરૂઆત સૌ વેપારીગણ કરતા હોય છે. આવનારું વર્ષ વેપારીઓ માટે શુભ કાર્ય નીવડે તેવી આશા અને પ્રાર્થના સાથે સુરતના રિંગ રોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ આજથી દુકાનો ખોલી છે અને જે પૂજા અર્ચના છે તે હાલ કરી રહ્યા છે. વર્ષ દરમિયાન જે ધંધાકીય હિસાબો હોય છે તે એ હિસાબોનું અહીં પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું એ જ વાત છે કે જે પ્રમાણે દર વર્ષે દિવાળીના માત્ર 2 માસ દરમિયાન જે પ્રકારનો વેપાર થાય છે એ સારો વેપાર થાય તેવી આશા અને અપેક્ષાઓ છે તે દિવાળીના પર્વ દરમિયાન વેપારીઓની જોડાયેલી હોય છે. જો કે આ વર્ષે 25થી 30% જેટલો જે વેપાર છે તે ઓછો થયો હોવાનો દાવો છે તે વેપારીઓ કરી રહ્યા છે, પરંતુ જે આવનારું વર્ષ હવે ફરી શુભ કાર્ય અને સારું નીવડે તે માટેની પણ પ્રાર્થના અને કામના છે તે ઈશ્વર પાસે સૌ વેપારીઓ કરી રહ્યા છે. ત્યારે હાલ આપણી જોડે ટેક્સટાઇલ માર્કેટના વેપારી રંગનાથ સારડા જોડાયા છે. સીધી વાત કરીશું તેમના જોડે, તેઓનું શું માનવું છે. જી.
देखिए, दीपावली की जैसे ही हमारी पूजा होती है लगभग मार्केट बंद हो जाते हैं और सूरत की परंपरा रही है कि लाभ पंचम के दिन हम वापस पूजा अर्चना करते हैं, माता लक्ष्मी की पूजा करते हैं, श्री जी की पूजा करते हैं और ऊपर वाले से ये प्रार्थना करते हैं कि हमारा जो साल है टेक्सटाइल व्यापारियों का वो अच्छे से जाए। जैसे देखे कि इस बार क्या है, दीपावली की पूजा लोगों ने धनतेरस के दिन करके भी निकल जाते हैं, बाहर घूमने निकल जाते हैं, कोई वतन को चले जाते हैं और कुछ लोग ये है जो दीपावली की पूजा करके उसके बाद आज मार्केट मुहूर्त के हिसाब से खुलता है और हमने खोला है और मुहूर्त करके हम घर पे जाएंगे और कल से मार्केट है वो थोड़ा थोड़ा रनिंग होने लग जाएगा, क्योंकि जो बाहर गांव गए उनको आने में टाइम लगेगा। कुल मिला के लाभ पंचम के दिन पुनः हमारी शुरुआत होती है मार्केट की, जो धीरे धीरे बढ़ती है। अगर हम व्यापार की बात करने जाओ तो ये दीपावली हमारे पिछले 25 साल की दिवाली में थोड़ी कमजोर रही, 25 से 30% कमजोर रही। उसकी वजह यही थी कि जैसे जिस भी राज्यों में व्यापारी गिरा है तो ये एक साथ इतना गिरा है कि उस वजह से वहां के व्यापारी उतना माल नहीं ले पाए। लेकिन अब हम ऊपर वाले से प्रार्थना करते हैं कि ये साल हमारे व्यापारियों का अच्छा जाए और आज के दिन हमने शुरुआत कर दी है।
खास करके मार्केट को पूर्णवत होने में कितने काफी टाइम लगेगा अभी?
बिल्कुल बिल्कुल, जिस तरह से देखने जाओ कि लाभ पंचम की पूजा में भी यहाँ सूरत में करीबन 35 से 30 से 35% लोग रहते हैं, लेकिन इस बार हमें लग रहा है कि लाभ पंचम की पूजा में 10 से 15% ही लोग मार्केट आएंगे और पूजा करके निकल जाएंगे। वजह रही कि पिछली दीपावली हमारी काफी कमजोर रही। अभी आप देख रहे हैं सामने बिहार का चुनाव है, तो हमारे स्टाफ भी चले गए हैं, गांव वतन को चले गए हैं, कई बोल के गए हैं, कई बिना बोले भी चले गए। जैसे आज मैंने दुकान ओपन किया तो स्टाफ को फोन किया तो बोला मैं गाँव आ गया हूँ, 10 दिन में आ जाऊंगा। तो कहने का मतलब 15 दिन कंटिन्यू मार्केट मुझे नहीं लगता है कि वो सुचारू रूप से होगा, क्योंकि ट्रांसपोर्टेशन है वो भी नहीं खुलेगी, ट्रकें भी नहीं लगेगी और माल भी हम इतना पैक नहीं कर पाएंगे। तो मार्केट को सुचारू होने में कम से कम 10 से 12 दिन लग जाएगा।
તો બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું છે કે હજી 10થી 15 દિવસ જેટલો સમય છે તે માર્કેટને સંપૂર્ણ રીતે પૂર્ણવત થવામાં સમય લાગી શકે છે. વેપારીએ જણાવ્યું તેમ કે આ વખતની દિવાળીમાં 25થી 30% જેટલો વેપાર ઓછો થયો છે. તેની પાછળનું મૂળ કારણ છે તે અલગ અલગ રાજ્યોમાં જે પ્રમાણેની પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું અને તેના કારણે ધંધા વેપાર ઉપર અસર પડી અને તેથી જ જે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગના વેપાર ઉપર પણ તેની માઠી અસર જોવા મળી અને 25થી 30% જેટલો વેપાર ઓછો થયો છે. ત્યારે હાલ તો જ્યારે આજે લાભ પાંચમનો પર્વ છે ત્યારે આ લાભ પાંચમના પર્વથી જે આવનારું વર્ષ સારો વેપાર થાય તેવી આશા અને અપેક્ષા સાથે લક્ષ્મી પ્રાર્થના પણ છે તે વેપારીઓ દ્વારા કરવામાં આવી છે. પરંતુ આજની જે ટેક્સટાઇલ માર્કેટનો જે વિસ્તાર છે ત્યાં માર્કેટો કેટલીક પાંખી સંખ્યામાં છે તે હાલ ખુલી છે, જે બતાવે છે કે હજી આ માર્કેટને સંપૂર્ણ રીતે પૂર્ણવત થવા માટે હજી 15થી 20 દિવસ જેટલો સમય લાગી શકે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.